આપણે ત્યાં લગ્ન હોય ને, લગ્ન પ્રસંગ હોય, લગ્ન હોય એટલે માતાઓ અને બહેનો ગીત ગાતા હોય છે. એની આજ મારે બે કડી ફક્ત તમને સંભળાવવી છે. એ બે કડી હું કહેવા માગે ને એ તમને સંભળાવવી છે, બરોબર? વધારે સમય નહીં લેતા, આપણે ખાલી બે કડી ગાવાની છે. સાંભળો. હે મોર જાજે યુગમણે દશ, મોર જાજે આથમણે દશ, હે વાવળતા જાજે રે વેવાયો ને માંડવે હો રાજ. હવે આ બે કડી છે ને, એમાં આપણી માતાઓને ખબર હતી કે આપણે આ બે દિશાના જ ગીત ગવાય, એ જ આપણી માટે ઉત્તમ છે, બરોબર? હવે મોરને ઉગમણું જવાનું કીધું, કારણ કે ઉગમણું ડાકોર છે, એટલે દર્શન કરીને મોર વહી આવે. અને બીજી વખત મોકલો મોરને આથમણું, એટલે આથમણું છે દ્વારકાધીશ, એટલે દ્વારકા દર્શન કરીને વહી આવે. બહેનોએ અને મારી માતાઓએ બીજી દિશા લીધી જ નહીં, કારણ કે એને ખબર હતી કે દક્ષિણનું કહેવું તો દક્ષિણમાં દીવ આવે ડોહો. હા, મોરલો જો દીવ જાય તો ડોહો કળાઈ કરીને આવે, કળા પૂરીને આવે. હા, આ આવું છે બધું, બરોબર? એટલે દક્ષિણની તો ઘણી ના પાડી દીધી કે દક્ષિણ.
कौन है ये लोग? कहां से आते हैं ये?